જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીએ વાઘ બારસનો સુંદર અને પવિત્ર અર્થ. વાઘ બારસ, જેને ગો દ્વાદશી પણ કહેવામાં આવે છે, એ દિવસે ગૌમાતા અને તેના વાછરડાની પૂજા માટે સમર્પિત છે. હિન્દુ ધર્મમાં ગાયને માતા ગણવામાં આવે છે, કેમ કે તે આપણને દૂધ, દહીં અને ઘી આપે છે અને આપણું જીવન પોષણ કરે છે. આ દિવસે સવારે સ્નાન કરીને ગાય અને વાછરડાની પૂજા કરવી, ચારો આપવો અને મીઠું ફળ અર્પણ કરવું એ ખૂબ પુણ્યકારક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે વાઘ બારસના દિવસે ગાયની સેવા કરનારના બધા પાપ ધોવાઈ જાય છે અને ઘરમાં સમૃદ્ધિ, શાંતિ અને સંતાન સુખ આવે છે. આ દિવસથી જ દીપાવલીના પર્વનો આરંભ પણ થાય છે, એટલે આ દિવસને આપણે શુદ્ધતા અને સેવા ભાવનાનો સંદેશ આપે છે. તો ચાલો, આ વાઘ બારસે આપણે સૌ ગૌ માતા પ્રત્યે આભાર વ્યક્ત કરીએ અને પ્રેમથી એની સેવા કરીએ. આ દિવસે આપણે આપણા પશુઓ, કુદરત અને ધરતી માતા પ્રત્યે આદર વ્યક્ત કરીએ છીએ, જે આપણી સંસ્કૃતિનો અભિન્ન ભાગ છે. જય ગૌ માતા, જય ગોવિંદ, જય શ્રી કૃષ્ણ.